ભલા માણસ એક નાનો હોય, મોટો હોય, કોઈ પણ હોય, એક જીવ ગયો છે અને એની પાછળ આ કદાચ વધારે થઈ જતું હોય એવું લાગે છે. પ્રકારની ઘાહોટી નથી થઈ. એ ટાઈમમાં કદાચ દીકરો એમ કહે કે દીકરી મને નથી ગમતી, દીકરી એમ કહે કે આ દીકરો મને નથી, આ છોકરો મને નથી ગમતો. અઘરો સવાલ છે.
એવા Anmol Moti Gujarat Na રે, એમાં માનવીયું આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmol Moti Gujarat Na રે.
રામ રામ અને સીતારામ સૌ વાલા જ્ઞાતિજનોને હું અમીર ઓડેદરા એટલે કે Anmol Moti Gujarat Na YouTube ચેનલના ઓનર તરીકે આપ સૌને મારા જાજાથી રામ રામ અને સીતારામ. મિત્રો, આપ સૌ જાણો છો એમ મા લીરબાઈના 150માં નિર્વાણ તિથિ નિમિત્તે તાજેતરમાં એટલે કે આવનારા સમયમાં 19/1/2026 અને 20/1/2026માં ખૂબ ભવ્ય એક આયોજન થવા જઈ રહ્યું છે. આપણા મેર સમાજના, આપણા જ્ઞાતિજનોના સમૂહ લગ્ન, સમૂહ લગ્ન કહેતા હું એવું કહીશ કે લગ્નોત્સવ જેને કેવું વધારે ગમશે એવો સરસ મજાનો કાર્યક્રમ, બ્લડ ડોનેશન, સાંસ્કૃતિક કાર્યક્રમો અને ઘણા બધા જે કાર્યક્રમ છે તેનું આયોજન થવા જઈ રહ્યું છે. Shri International Mer Supreme Council દ્વારા આજે કાર્યક્રમોનું આયોજન છે તેમાં આપ સૌને સહભાગી થવા અને તેમાં હોશ અને ઉત્સાહથી ભાગ લેવા માટે સૌને આમંત્રણ પણ આપવામાં આવી રહ્યા છે અને અમારા તરફથી પણ આપ સૌને આમંત્રણ હું આપી રહ્યો છું. આથી આપ સૌ જરૂર ત્યાં હાજરી આપો અને આ કાર્યક્રમમાં સહભાગી થાવ એવી વિનંતી. પરંતુ સાથે સાથે Shri International Mer Supreme Council જે છે તે આપ સૌ જ્ઞાતિજનોનો રિવ્યૂ જે છે, અભિપ્રાય જે છે તે અમુક મુદ્દા ઉપર લેવા જઈ રહ્યું છે. તો મારા ખુદના જે વિચારો છે, મને જે લાગે છે, મારા જે વિચારો છે તે હું આપ સમક્ષ, આપ સૌ વડીલો સમક્ષ મૂકું છું. આપને તેમાંથી કેવા લાગે છે, શું લાગે છે તે આપ તમારા અભિપ્રાયો પણ આપી શકો છો. અત્યારે તમે અહીંયા જે આ જે મુદ્દાઓ છે તેનું જે લિસ્ટ જે છે તે મારી પાસે છે, તમે પણ સ્ક્રીન ઉપર અત્યારે જોઈ રહ્યા છો. તો આમાં જે મુદ્દાઓ છે તે મુદ્દા ઉપર આપણે આપણો પોતપોતાનો જે અભિપ્રાય જે છે તે આપવાનો છે. તો સૌથી પહેલો જે મુદ્દો છે કે લગ્ન પ્રસંગે કે અન્ય સામાજિક પ્રસંગોમાં આમંત્રણ કઈ રીતના આપવું, કંકોત્રી દ્વારા કે વોટ્સઅપ દ્વારા? તો સૌથી પહેલાં તો જે મારો પર્સનલ અનુભવ છે, અગર તો મારો જે પર્સનલ એમ કહેવાય કે મારી જે રાય છે, મારો જે મત છે તે હું કહું તો આજકાલ જે સોશિયલ મીડિયા જે છે તે ખૂબ ફૂલ્યું ફાલ્યું છે. સોશિયલ મીડિયાનો આપણે સદુપયોગ કરવાનો હોય અને સોશિયલ મીડિયા દ્વારા જ આજે ઘણી બધી બાબતો જે છે, ધંધા, બિઝનેસ સાથે ઘણી બધી વસ્તુઓ આપણે તેનો ઉપયોગ કરતા હોય તો દાખલા તરીકે સૌથી પહેલાં તો કંકોત્રીના 10-15 હજાર રૂપિયાથી શરૂ થઈ અને લગભગ એમ માનો ને કે 25-50 હજાર રૂપિયા સુધીના કંકોત્રીઓના ખર્ચ, અગર તો એનાથી પણ ઉપર મેં અને તમે કલ્પના ના કરી હોય એવડા ખર્ચ જે છે ત્યાં કંકોત્રીમાં આવતા હોય. તો આપણા સમાજમાં કદાચ એક એવો ધારો જ બની જાય, એક એવો નિયમ જ બની જાય કે ભાઈ વોટ્સઅપ દ્વારા જ, મોબાઈલ દ્વારા જ આમંત્રણ આપવાનું, જેથી કરી માણસના સમયનો બચાવ થાય. ક્યારેક એવું બને કે મોટું કુટુંબ પરિવાર હોય તો તેમાં જે કુટુંબ પરિવારના સભ્યો હોય, જે યુવાનો હોય, તે આ કંકોત્રીઓ જે છે તે પોતાના ભાગમાં વહેંચી લઈ અને પછી આપવા જતા હોય. પરંતુ ક્યારેક પરિવારો નાના હોય, નાનું કુટુંબ હોય, ઓછા સભ્યો હોય, તો આવા લોકોને આવા કામમાં દોડધામ પણ ખૂબ થતી હોય અને સાથે સાથે પૈસા જે છે તેનો કોઈ વ્યય થતો હોય. એટલે મારો પર્સનલ મત એવો છે કે અગર આપને સૌને અનુકૂળતા હોય તો ખરેખર એક એવો ધારો કાઢવામાં આવે, એક એવો નિયમ જ બનાવવામાં આવે કે જે આપણે વોટ્સઅપ દ્વારા આ કંકોત્રી જે છે, આમંત્રણ જે છે તે આપણે આપણા સગાવાલા, પરિવાર, મિત્રો, સર્કલ, વર્તુળ જે કાંઈ હોય તેને આપી શકાય. અને મિત્રો, સાથે સાથે મારે તમને એ પણ જણાવવાનું છે કે આજે ઘણા બધા, ખૂબ બધા સમાજો છે તે આ બધી વસ્તુથી હવે એક એવા એવા નિયમો બનાવવા લાગ્યા છે. એક એવું એમ કહેવાય કે જે પોતાનો જે ધારા, જૂના જે સમયના ધારા છે તેમાં કાંઈક ને કંઈક રિવાજો જે છે તે તેમાં ફેરફાર કરી અને આજના સમયમાં આપણને એવું લાગે કે ખૂબ મોંઘવારી, ખૂબ બધું, ઘણી બધી સમસ્યાઓ અને નાના માણસને ખૂબ હેરાનગતિ, ખૂબ પરેશાન આર્થિક રીતના અને ઘણી બધી રીતના ભોગવવી પડતી હોય છે. અગર આવા નિયમો અગર આપણે બનાવતા અને આપણા સમાજમાં પણ જો એની અમલવારી થાય તો આવનારા સમયમાં જે છે તે પૈસા અને સમય બંનેનો જે વ્યય છે તે અટકશે. અને બીજું, સગાઈના પ્રસંગે કન્યાને સોનું આપવા બાબત મર્યાદા નક્કી કરવી જોઈએ કે નહીં, હા કે ના? આમાં જે આપણો અભિપ્રાય જે છે તે બધાના અલગ અલગ અભિપ્રાય હોય, અલગ અલગ વિચારતા હોય. પરંતુ જ્યારે મારે મારા ખુદનો અભિપ્રાય આપવાની વાત આવે તો હું એટલું જ કહીશ કે જે માણસને સગવડતા છે, આપણે આપણા આખા સમાજમાં લઈ લઈએ તો કદાચ મારા મત મુજબ એવા 20-25% એવા લોકો હશે કે જેને 35 તોલા, 50 તોલા, 60 તોલા દેવું પડે છે, અગર તો દેવું છે, તો તેઓ ધનાઢ્ય છે, સગવડતાવાળા છે, તે આપી શકે છે. આજે તમે અને હું તો બધા જ જાણીએ છીએ કે એવરેજ 12, 13, 15 તોલા જે સોનું છે તે એવરેજ થઈ ગયું છે. ત્યાંથી જ શરૂઆત થાય છે કે 12-13 તોલા સોનું એટલે આપણને એવું થાય કે બરાબર છે, રેગ્યુલર, ઓકે. પણ 25-50 તોલાવાળા સોનાવાળા પાસે માણસ ક્યારેક પોતાને લઘુતા ગ્રંથિથી પીડાવા લાગે છે, પોતાને નબળો સમજવા લાગે છે. અને હારે હારે ક્યારેક એવું બને કે ભાઈ, આપણે 12-15 તોલા સોનું તો દેવું જ પડશે, તો દીકરાનો બાપ જે છે તે ઉછીના કરી વ્યાજે લઈને પણ દીકરાની વહુ માટે સોના દાગીના કરાવે છે. હવે સવાલ એ થાય છે કે આ સોનું દાગીનું જે કાંઈ પણ છે, વ્યાજે લઈ દીકરાનો બાપ જે કંઈ કન્યા છે, જે કંઈ સામે દીકરી છે તેને ચડાવે છે. હવે દીકરી અહીંયા સાસરે આવે છે, વ્યાજે લીધેલા પૈસા કમાઈને કોને ભરવાના છે? આપણી જ દીકરીને ભરવાના છે. એને જ પાછું ખેતરમાં કામ કરવાનું છે, એને જ મહેનત કરવાની છે અને એને જ કમાઈને પાછા પૈસા ભરવાના છે. તો છેલ્લે જે તકલીફ જે છે, જે દુઃખ છે, તે આપણી દીકરીને પણ હારે ભોગવવાનું રહે છે. એટલે મારા મત મુજબ એવું થઈ શકે કે ભાઈ, અમુક તોલા જે છે મિનિમમ, જે કંઈ આપણે બીજા કચ્છના આહિર સમાજમાં થયું છે, બીજા બધા ઘણા બધા ગામડાઓમાં થયું છે, ત્યાં પણ એવું થઈ શકે કે ભાઈ, અમુક તોલા એટલે જે સમાજના આગેવાનો નક્કી કરે, જે કાંઈ આપણા સમાજનો રિવાજ નક્કી થાય તે પ્રમાણે થોડુંક માપમાં હોય તો ખરેખર આવનારા સમયમાં બધા માટે એ ફાયદારૂપ બની શકે છે. બીજી એક વાત છે, બાળકના જન્મ બાદ હોળીના પ્રસંગે વાળ પ્રથા ચાલુ રાખવી કે કેમ? અને તેવી જ રીતને લગ્ન પ્રસંગે આપણામાં જે લાણની પ્રથા છે તે ચાલુ રાખવી કે કેમ? હવે આપણે એક બીજી વાત કરશું. આ લાણ, આ વાડ જે કાંઈ પણ છે તે માણસના ઘરે દીકરાનો જન્મ થાય, અગર તો દીકરાને પરણાવતો હોય તો એક ખુશાલીની વાત હોય. સગા વાલા, આડોશી પાડોશી, ગામ, સમાજ, આ બધાયને મોઢું મીઠું કરાવવાની પ્રથા છે. તેમાં પતાસા હોય કે ખજૂર હોય કે આજકાલ તો ગોળ હોય કે ખાંડ હોય કે XYZ જે કાંઈ પણ વેચાતું હોય, તે સવાલ એટલો જ હતો કે આપણા સગાવાલાઓને આપણને અગર તો ગામને મોઢું મીઠું કરાવવું છે. પરંતુ ખરેખર તે સમયમાં એવો પણ સમય હતો કે આવા પ્રસંગો દ્વારા જ માણસને પતાસા ખાવા મળતા, માણસને ખજૂર ખાવા મળતો, અગર તો માણસને આપણે જૂના સમયની આપણને ખબર છે કે માણસને ખાંડની, ગોળની, સાદી ભાષામાં કહું તો આવી બધી વસ્તુની એ જે તે સમયમાં હાદર હતી. આજકાલ બારેય મહિના ઉત્સવો છે, બારેય મહિના માણસ મોને જેવું ભાવે છે એવું ખાય છે. એટલે હવે આજના સમય પ્રમાણે મારા મત મુજબ મને એવું લાગે છે કે ખરેખર આજે થોડીક પ્રથાઓ છે, તમે ધારો કે એમાંય શરૂઆત એવી થઈ ગઈ છે કે 25-50 હજારથી શરૂઆત થઈને લાખ, 1.5 લાખ, 2 લાખ ને ખર્ચા સુધીની આજે વાડ કે લાણ કે જે છે તેના ખર્ચા પહોંચી જાય છે. તો એ જ રકમ આપણે આપણા બાળકોના ભવિષ્ય માટે, એના શિક્ષણ માટે, એને કાંઈક પણ ભવિષ્યમાં કામ લાગે, ફિક્સ ડિપોઝિટ તરીકે કાંઈક પણ એવી જગ્યાએ એ રકમનો આપણે ઉપયોગ કરીએ કે બાળક જ્યારે 20 વર્ષનું થાય ત્યારે એને એના ભવિષ્યમાં એકદમ એની લાઈફ સિક્યોર બની જાય. અને સાથે સાથે આમાં એક મુદ્દો અત્યારે ટાંકેલો નથી, પરંતુ મને મારા મત મુજબ મને એવું ગમશે કે લાણ હોય, વાડ હોય, હવે હોળીના પ્રસંગોમાં સાંજીની સિસ્ટમ થઈ ગઈ છે, લગ્ન પ્રસંગોમાં સાંજીની સિસ્ટમ થઈ ગઈ છે અને એના પરિણામો હું અને તમે જોઈએ પણ છે. ખૂબ બધા ખર્ચા તો ખરા જ, પણ સાથે સાથે ખરેખર આપ બધા જાણો છો, વિજય ઓડેદરા આપણો જ છોકરો છે, સિંગર છે, કલાકાર છે. એણે ઈમાનદારીથી મને એક વખત એમના ઇન્ટરવ્યૂમાં કીધેલું કે અમીરભાઈ, ખરેખર હું કલાકાર છું, એમાંથી મારી રોજી રોટી છે, એમાંથી હું પૈસા કમાવું છું, પરંતુ આપણામાં જે દૂષણો આવ્યા છે ને અમુક અમુક, ત્યાં સાંજીઓ દ્વારા જ આવ્યા છે. ખરેખર મુદ્દો એક એવો આવે છે કે ફક્ત સગાઈ બાદ કોઈ પક્ષકાર તરફથી સંબંધ વિચ્છેદ કે મોટી લેવડ દેવડની માંગ થાય છે, તે ખરેખર થવી જોઈએ કે ના થવી જોઈએ? થોડોક અઘરો પ્રશ્ન છે, વિચાર માગી લે એવો પ્રશ્ન છે. પ્રશ્ન એટલા માટે છે કે પૈસાની લેવડ દેવડ 100% સારી વસ્તુ નથી. એ પૈસા જે છે તે અગર દીકરી લે છે તો એને પણ પાછળથી બીજે ક્યાંક સાસરે જવું છે, તો આ પૈસા એના માવતરે જ્યાં સાસરે જાય છે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક દુઃખરૂપી થાય છે, ક્યાંક ને ક્યાંક ઘણા બધા સવાલો જે છે તે ઊભા થાય છે. પરંતુ ક્યારેક એ, માફ કરજો, નાના મોઢે કદાચ મોટી વાત થઈ જાય, તમારો દીકરો છું, તમારો ભાઈ છું, ક્ષમા ચાહું છું, પરંતુ ક્યારેક ક્યારેક એવું પણ બને છે કે સગાઈ થાય છે, બધા રંગે સંગે ગોળધાણા ખવાય છે અને મહિના, 2 મહિના, 4 મહિનામાં હજી કોઈ કોઈને કંઈ મળવાનું નથી થયું, કોઈ કોઈને આપણે સાદી ભાષામાં કહીએ તો કોઈ પ્રકારની ઘાહોટી નથી થઈ. એ જ ટાઈમમાં કદાચ દીકરો એમ કહે કે દીકરી મને નથી ગમતી, દીકરી એમ કહે કે આ દીકરો મને નથી, આ છોકરો મને નથી ગમતો.
અઘરો સવાલ છે. ત્યારે દીકરી કે દીકરાના મા બાપ ઉપર શું વીતતી હોય તે જેને અનુભવ થયા હોય, જેને આ ઉપર વીતી હોય ને તે જ જાણે. આપણને પૈસાના લેવા જોઈએ એવા મુદ્દા ઉપર આપણે સહેજે નથી, પરંતુ આ કોઈ ઢીંગલા પોતિયાની રમત પણ નથી. આજે છે તે સાત ભવનો બંધન આપણામાં એવું હિન્દુ સંસ્કૃતિ મુજબ એવું કીધું છે કે જોડિયા ઉપર સે બનીને આવે, ભગવાન નક્કી કરી અને આ જોડીઓને મોકલે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક તમારી નજીવી બાબતમાં, નજીવી વાતમાં તમને આપણને એવું થાય કે ભાઈ આ છોકરી મને નથી ગમતી, છૂટું કરો. એટલે વાત વ્યવહારિક નથી દોસ્તો. આ છોકરો મને નથી ગમતો, છૂટું કરો, મારા મગજમાં નથી બેસતું. સોરી, મારો વિચાર છે, આ વિચાર તમારા અલગ હોઈ શકે, પરંતુ ગમતા ન ગમતા, ગમતા અણગમતા કરતા કરવામાં કદાચ સંબંધો ઘરો ભાંગી પડે. મારે ખાસ અમુક ગામોના જે નિયમો છે, મને જે બહુ નિયમો ગમે છે એ નિયમની અમુક ગામના ધારા મને ખરેખર મને આકર્ષે છે. એમનો વિડીયો પણ મેં બનાવ્યો છે. આપણે પ્રાસલા ગામનો જ દાખલો લઈ લઈએ તો એ ગામમાં લગભગ 100ની ઉપર આપણા મેર પરિવાર જે છે તે સમાજ રહે છે. અને એ લોકોનો એક એવો નિયમ છે કે કોઈના પણ ઘરે મૃત્યુ થાય, કોઈ વડીલ નાનું મોટું કાંઈ પણ મૃત્યુ થાય, તો ગામના જે 110-15 જે પરિવારો છે તે તેમાં જે ખર્ચ આવે તે બધા સરખી રીતના વેચી લે છે અને એમને એક પણ રૂપિયાનો ખર્ચ જે છે તેમને આવતો નથી. અને ખરેખર બહુ દુઃખ સાથે મારે કહેવું છે કે ધારો કે કાંઈ એવા પ્રસંગો આવ્યા, કાંઈ એવું જેને આપણે આગોતરું આયોજન કહીએ, દીકરા દીકરીનો પ્રસંગ છે, અગર તો બીજા કોઈ પણ પ્રસંગો આપણા ઘરે હોય તો એમાં આપણને એવું થાય કે ભાઈ આ વર્ષે થોડુંક વર્ષ નબળું છે, મોડું છે, અગર તો કંઈક બીજા ખર્ચા આવી ગયા છે, તો આ વર્ષે આપણે એક વર્ષ 6 મહિના વર્ષ દિવસ જે પ્રસંગ છે તેને પોસ્ટપોન કરતા હોય, પાછળતરો કરતા હોય. પરંતુ આ પ્રસંગ જે છે જ્યારે ભગવાનનું તેડું આવે, જ્યારે ભગવાન કંઈ પણ એવું જે ભગવાનના હાથમાં છે આવી કોઈ ઘટનાઓ ઘટે ત્યારે આ પ્રસંગો ફરજિયાત થઈ જતા હોય છે. અને આપ બધા જ જાણીએ છીએ કે આજે કોઈ બહુ ઉંમરવાળું વ્યક્તિનું મૃત્યુ થાય તો પછી એકાદ દિવસનો હોગ હોય અને પછી તો ભાત ભાતને જમણવારો, ભાત ભાતના આઈટમો, ભાત ભાતનું અલગ અલગ પ્રકારના ઓલું બનાવી બનાવી જમણવારો થતા હોય, તો સહેજે એકાદ આવો પ્રસંગ જે છે ને તે 1.5, 2, 2.5 લાખ રૂપિયા સુધી પહોંચી જાય છે. ઘરધણીનું કેવું પોઝિશન છે, શું છે એ ખબર નથી. આ કુદરતી આવી પડેલી આફત, એક તો પોતાનું સ્વજન ગુમાવ્યું હોય છે, ઘરનો સભ્ય ગુમાવ્યો હોય છે, અને પાછું આવા ખર્ચા માણસને ખરેખર ખૂબ હેરાન પરેશાન કરી નાખે છે. શક્ય હોય તો આજે જે કંઈ પણ દાડા જે છે, હું એમ કહીશ કે સાતમું ને આઠમું ને પાંચમું કરી લેવું એના કરતાં ભલે પૂરા 11 દી આ દાડો જે છે તે પૂરા 11 દિવસનો થતો હોય, પરંતુ થોડીક એમાં સાદાઈ રહીએ, થોડુંક ફોગ જેવું લાગે, હોક છે ઘરમાંથી કંઈક પરિવારનો સભ્ય ઓછો થયો છે એવો માહોલ રહીએ. ભલા માણસ એક નાનો હોય, મોટો હોય, કોઈ પણ હોય, એક જીવ ગયો છે અને એની પાછળ આ કદાચ વધારે થઈ જતું હોય એવું લાગે છે, તો એમાં પણ થોડીક બાંધછોડ કરી અને આ જે પ્રસંગો છે આજે છે તેમાં થોડુંક આપણે સુધારા વધારા કરી શકીએ. ને બીજો એક મુદ્દો જે આમાં ટાંકેલો નથી એ પણ મારે ખાસ કહેવો છે, અને પ્રસંગ છે મામેરાનો પ્રસંગ. ખરેખર દીકરીને બેનને જેટલું દેવાય એટલું ઓછું, ખૂબ દેવું જોઈએ. મારી બહેનો કદાચ મારી પેલી વાત સાંભળીને થોડીક મારા ઉપર ગુસ્સો કરશે, પરંતુ આ હું ચોખવટ એ કરીશ કે દીકરીઓને ખૂબ દેવું જોઈએ, ખૂબ આપવું જોઈએ, એની હારે આપણો કોઈ વિરોધ નથી, જેટલું અપાય એટલું ઓછું. પરંતુ આ મામેરાના પ્રસંગો જે જાહેરમાં ઉજવાય છે, જાહેરમાં જે પ્રસંગો થાય છે, તેમાં સૌથી મોટો પ્રશ્ન એક એવો આવે છે કે બે ત્રણ દેરાણી જેઠાણી સાસુ કાંઈક પ્રસંગ હોય એટલે બે ત્રણનું મામેરું લેવાતું હોય, એમાં દરેકના ભાઈઓ પૂરતા સગવડતાવાળા નથી હોતા, દરેકના માવતર બધાય સાથે કરી શકે એટલા સગવડતાવાળા બધાયના નથી હોતા. મારી એક નમ્ર વિનંતી છે, આ મામેરાની પ્રથા જે છે તે આપણે આ બધુંય ના કરતાં આપણી રીતના બહેનોને આપી દઈએ અને બેન પેની રીતને લઈ લઈએ, કારણ કે એમાં બેનને દેવાના એ તો બરાબર છે, પરંતુ એમાં પછી હવે તો એવું થઈ ગયું છે, મજરો થઈ ગયો છે, ઢોલ શરણાઈઓ આ તે 2-5 હજાર રૂપિયા એના નીકળી જાય, તો એ પૈસા ઉડાડતા દાયતું ના કરતા બેન દીકરીને આપી શકાય. અને સાથે ક્યારેક એવું બને કે બે ભાઈઓ પણ સરખા સગવડતાવાળા ના હોય, એક ભાઈ કરોડોપતિ હોય તો એક ભાઈ છે એ કદાચ મજૂરી પણ કરતો હોય, ત્યારે જે મજૂરી કરતો ભાઈ છે તેને પણ ખરેખર થોડીક તકલીફ પડે છે, ઘણા બધા વિચારો આવી જાય છે. અને બીજું ખાસ કે દેરાણી જેઠાણીના મુદ્દામાં એક બેનને વધારે મામેરું આવ્યું હોય, એક બેનને માવતર બે ભાઈઓ થોડાક નબળા હોય તો એને ઓછું મામેરું આવ્યું હોય, તો ત્યાં પણ ક્યાંક ને ક્યાંક જે સામાજિક લેવલે જે ભોઠાપણ, શરમ, અગર તો અંદરથી આત્મામાંથી જે દુઃખ છે તે થતું હોય, તો એ બાબતે પણ આપણે થોડુંક વિચારી શકીએ. આપણે બધું એવું કરી શકીએ કે દીકરીઓને જે કંઈ દેવું હોય, આપણે એવું થોડું છે કે આપણે માંડવા વચ્ચે જ આપી શકીએ. આપણે આપણી દીકરીને, આપણે બેનને આપણે બંધ બારણે અગર તો આપણી રીતના ગમે ત્યારે આપી શકીએ, તે ધારો પણ થવો જોઈએ.
શક્ય હોય તો એના બાબતમાં પણ આપણા વડીલો જે છે તે વિચારવા જોઈએ. અને આ બધાયનો સાર છેલ્લે હું એટલું કહીશ કે આજે આ જે કંઈ પણ આયોજન થાય છે, આ જે કંઈ પણ રિવાજોમાં સુધારા વધારાની વાત Shri International Meher Supreme Council જે છે તે આપણા વચ્ચે લાવી રહી છે, તો મારે બધાય આ સમાજના જે આગેવાનો છે, જે વડીલો છે, તે બધાયને એક જ વાત કહેવી છે કે આની શરૂઆત સગવડતાવાળો માણસ જે છે ને તે પહેલાં કરે. નાના માણસને આવા ધારા કાઢે એટલે ઘણી બધી તકલીફો, સામાજિક લેવલે ઘણા બધા પ્રશ્નો થવાના, ઘણું બધું માણસ એના વિશે વાતો કરવાનું. પણ જે ખરેખર જે સગવડતાવાળો માણસ છે તે પોતાના ઘરેથી આ રિવાજો ચાલુ કરશે ને એટલે ઓટોમેટિક થોડુંક સમાજમાં પણ પરિવર્તન આવશે. એના દાખલા પણ દેવા છે. અગર પોતાના ઘરથી ના થાય, પોતાના સમાજમાંથી, પોતાના કુટુંબમાંથી, પોતાના સગાવાલાઓમાંથી, એમાંથી આની શરૂઆત થાય. અને મિત્રો યાદ રાખજો, આમનામ ચાલશે ને તો આવનારા સમયમાં આ તો ભગવાનને, આપણે બધા મોટાભાગના લોકો ખેતી ઉપર જીવીએ છીએ અને આ કુદરતની મહેરબાની છે, સારા વરસાદો થાય છે, સારા વર્ષો થાય છે. કદાચ એકાદ બે વર્ષમાં આમાં આપણે ફગી ગયા તો આવનારા સમયમાં આપણને બધાને બહુ બધી તકલીફો ઊભી થવાની છે, કારણ કે બચત આપણે કરતા નથી. અગર તો બચત થાય એવું જીવન આપણે જીવતા નથી. તો થોડુંક આપણે એવું ઓલું કરીએ કે પાંચ પૈસાની બચત થાય. થોડાક ખોટા દેખાડા, થોડાક દેખાદેખી જે છે તેમાંથી આપ સૌ આપણે બધા એમાંથી બહાર આવીએ. મારા વિચારો હતા, મારી વાતો હતી, તમને સારી લાગી હોય તો તમે એ કાંઈ બીજા લોકો સુધી પહોંચાડજો. ક્યાંય મારી ભૂલ હોય તો તમે નાનો ભાઈ સમજી માફ કરજો. અમુક વાતો તમને ના ગમતી હોય એ કચરો કાઢી નાખજો. પણ સારી વસ્તુ છે, સારી વાતો જે છે સમાજમાં ખરેખર એની અમલવારી કરવાની જરૂર છે કે કેમ, એ વિશે તમારી જે વાત છે તે તમે પણ કોમેન્ટમાં જણાવી શકો છો, બીજા લોકો સુધી પહોંચાડી શકો છો. વધુ વાતો કરતાં કદાચ કલાકો પણ ઓછી પડે, પરંતુ મર્યાદિત સમયમાં ઘણું બધું કહેવાનું હોય, આપ સુધી કહેવાની કોશિશ કરી છે. આપના સુધી મારા વિચારો છે, જરૂરી નથી આપ સૌ એમાં સહમત હો, પરંતુ મારા વિચારો જે છે, મને જે યોગ્ય લાગ્યું છે તે બધાને સુધી પહોંચાડ્યું છે. તમારા પાસે પણ તમારા વિચારો હોય, તમારા અભિપ્રાયો હોય. આજકાલ સોશિયલ મીડિયાનો સમય જમાનો છે, નાનકડો વિડીયો બનાવી સારી સારી ભાષામાં સારી રીતના આપ બધાય પણ એ વિડીયાને વોટ્સઅપ દ્વારા અગર તો તમારા કોઈ બીજા માધ્યમ દ્વારા બીજા લોકો સુધી પહોંચાડી શકો છો. ત્યાં સુધી ફરી પાછા મળતા રહેશો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.